Suvarnakrupa jewellers private limited, Kapadvanj. આપના સુપ્રસંગોને યાદગાર બનાવવા નવીન ડિઝાઇન, વિશાળ શ્રેણી સાથે ઓછી મજૂરી અને પ્રમાણિત ઘરેણાં ખરીદવા માટે સોના ચાંદીનો અદ્યતન શોરૂમ. આપની એક વારની મુલાકાત કાયમી સંભારણું બની રહેશે. તો અવશ્ય પધારો સુવર્ણકૃપા જ્વેલર્સ પ્રાઇવેટ લિમિટેડ, મીના બજાર, કપડવંજ. અમારો સંપર્ક છે એકાણું છસો એકાણું ઓગણસિત્તેર એકસો ચાલીસ.
આઈ સી ડી એસ માલપુર દ્વારા સાતરડા સેજા પોષણ ઉત્સવ બે હજાર ચોવીસ કાર્યક્રમ યોજાયો હતો, જેમાં સેજાના તમામ કેન્દ્રના લાભાર્થી દ્વારા મિલેટ્સ અને ટીએચઆરમાંથી તથા સરગવામાંથી બનતી વિવિધ પ્રકારની વાનગીઓ બનાવી પૌષ્ટિક વાનગી સ્પર્ધા યોજવામાં આવી હતી. ગામના ડેલિગેટ સરપંચ, ડેરીના ચેરમેન, મેડિકલ ઓફિસર તથા આરોગ્ય સ્ટાફ, સીડીપીઓ માલપુર, અણિયોલ કંપા સ્કૂલના આચાર્ય સહિત સ્ટાફ હાજર હતો. આ સ્પર્ધામાં મૂલ્યાંકન કરી પૌષ્ટિક વાનગી સ્પર્ધામાં ટીએચઆરમાંથી બનતી વાનગીઓ તથા મિલેટ્સમાંથી બનતી વાનગીઓના પ્રથમ, દ્વિતીય અને તૃતીય નંબર મેળવેલ લાભાર્થીઓને મહેમાનો દ્વારા પ્રમાણપત્ર એનાયત કરવામાં આવ્યા હતા. માલપુરથી અલ્પેશ પટિયા સાથે Satya Vichar News, માલપુર.